વાત દમણ દીવ લોકસભા બેઠકની કરીએ તો કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રદેશ પ્રમુખ ઉતરી શકે છે મેદાનમાં. ઉમેદવાર તરીકે દીવ દમણ પ્રદેશ પ્રમુખ કેતન પટેલનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. ઔપચારિક જાહેરાત માત્ર બાકી છે. કેતન પટેલ ઉમેદવારી કરે છે તો 2019ની જેમ ફરી એક વખત જંગ જામશે. ભાજપે લાલુભાઈ પટેલ અને કોંગ્રેસના કેતન પટેલ વચ્ચે જંગ જામશે. 2019માં પણ આ બેઠક ઉપર લાલુ પટેલ અને કેતન પટેલ જ ઉમેદવાર હતા અને બંને વચ્ચે ખરાખરીનો જંગ હતો. 2019માં ભાજપના લાલુભાઈ પટેલની 9000થી વધુ વોટ સાથે જીત થઈ હતી. આ વખતે પણ બંને વચ્ચે જંગ જામી શકે છે. તો 2019નું પુનરાવર્તન ફરી એક વખત 2024માં થઈ શકે છે. ભાજપે લાલુ પટેલને ટિકિટ આપી હતી અને લાલુ પટેલ જીત્યા હતા અને કોંગ્રેસે કેતન પટેલને મેદાનમાં ઉતાર્યા હતા. બંને ઉમેદવારો ફરી એક વખત સામસામે ટકરાઈ શકે છે.